ખેડા જિલ્લામાં આવેલા મહુધાના ચકલી વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટનાએ ચકચાર મચાવી છે. બપોરના સમયે ત્રણ લૂંટારુઓએ વૃદ્ધ દંપતીના ઘરમાં ઘૂસીને લૂંટ ચલાવી હતી. ચકલી વિસ્તારમાં રહેતા જેઠાભાઈ પૂંજાભાઈ મકવાણા તેમના પત્ની મણિબેનના ઘરે એકલા હતા. ત્રણેય લૂંટારુએ ઘરમાં પ્રવેશ કરી ચપ્પુ બતાવી તેમને ચૂપ રહેવા ધમકી આપી. જેઠાભાઈએ પ્રતિકાર કરતા એક લૂંટારુએ તેમની સાથળ પર ચપ્પુ ભોંકી દીધું હતું. લૂંટારુએ ઘરમાં તોડફોડ કરી તિજોરીમાંથી રોકડા રૂપિયા 2 લાખ, સોનાની વીંટી લૂંટ કરી હતી. લૂંટારુએ વૃદ્ધ દંપતીના હાથ પગ દોરડાથી બાંધી ફરાર થઈ ગયા હતા. થોડા સમય બાદ વૃદ્ધ દંપતીની બૂમો સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા, તેમને છોડાવ્યા અને ઘટનાની જાણ થતાં મહુધા પોલીસ, ખેડા એલસીબી અને એસઓજી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને લૂંટારુને પકડવા જિલ્લામાં નાકાબંધી કરી. મહુધા પોલીસ મથકના પીઆઈ જણાવ્યા મુજબ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
મહુધાની અંદર રોહિતવાસમાં રહું છું, બરાબર. અને હું ને મારી વાઈફ મેળે રહીએ છીએ, નાનો ભાઈ નીચે રહે છે. લગભગ આજે 2:30 વાગે, 1:30, 1:30 ત્રણ માણસો મેળો ચડી ગયા. હું પાછલા રૂમમાં હતો. મારી ઉપર ચાદર ઓઢાડી દીધી અને ખેંચીને મોઢું બંધ દીધું. પછી નીચે બેસાડી દીધું, હાથ પગ બાંધી દીધા. પછી કે તિજોરીની અંદરથી જે દાગીના પૈસા હોય આપી દો. મેં ના પાડી તો પગ ઉપર શરીરથી ઘસરકો કર્યો, એટલે બીકના મારે મેં બધું બધું આપી દીધું. તિજોરીમાંથી 1,85,000 હતા અને મારા હાથની અંગૂઠી કાઢી ગયા. બીજા એક કબાટની અંદર જે ચાવી આપી હતી એ કબાટની અંદર 10 ને 5 15 17,000 રૂપિયા જેવા હતા. એ પણ એમની જાતે પાકેટની અંદર ખોલીને લઈ ગયા.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી ખરી?
હા, પોલીસ સ્ટેશને જ ગયા હતા, ફરિયાદ કરી અને તપાસ કરવા માટે આવ્યા હતા.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.